આજનું રાશિફળ રવિવાર, 9 ફેબ્રુઆરી 2025. આજનો દિવસ તમારા માટે કેવો રહેશે દિવસ? આ વિડીયોમાં જુઓ તમારું આજનું રાશિફળ. દરરોજનું રાશિફળ જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમને વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. આજનું ચંદ્ર રાશિફળ મેષ, 9 ફેબ્રુઆરી 2025. આપવાનો તમારો સ્વભાવ છુપા આશીર્વાદ સમાન સાબિત થશે, કેમ કે શંકા, નાહિંમત થવું, શ્રદ્ધાનો અભાવ, લાલચ, જોડાણ, અહંકાર તથા ઈર્ષા જેવા દુર્ગુણોથી તમને મુક્ત કરશે. આજના દિવસે તમે ધન સંબંધી સમસ્યાને કારણે પરેશાન રહી શકો છો. આના માટે તમારે પોતાના કોઈ વિશ્વાસપાત્રની સલાહ લેવી જોઈએ. તમારા મિત્રો તથા પરિવારના સભ્યો સાથે એક સાંજનું આયોજન કરો. આજે તમારો પ્રેમી તેની વાતો તમારી વાત સાંભળવા કરતાં વધુ કહેવા માંગશે, જેના કારણે તમે થોડા પરેશાન થઈ શકો છો. આ રાશિના લોકોને આજના દિવસે પોતાના માટે ખૂબ સમય મળશે. આ સમયનો ઉપયોગ તમે પોતાના શોખ પૂરા કરવા માટે કરી શકો છો. તમે કોઈ પુસ્તક વાંચી શકો છો અથવા પોતાનું મનગમતું સંગીત સાંભળી શકો છો. આજે તમે અનુભવશો કે તમારા જીવનસાથીનો પ્રેમ તમને જીવનની પીડાઓ ભૂલાવવામાં મદદરૂપ થાય છે. જો તમે તમારા મનની સાંભળો છો તો પછી આ દિવસ ખરીદી માટે ઉત્તમ છે. તમારે કેટલાક સારા કપડાં અને પગરખાની પણ જરૂર છે. આજનું ચંદ્ર રાશિફળ વૃષભ, 9 ફેબ્રુઆરી 2025. તમને વધુ સારા બનાવતા તમારી સુધારણાને લગતા પ્રોજેક્ટ્સમાં શક્તિ લગાડો. ઝડપથી નાણાં કમાઈ લેવાની ઈચ્છા તમે ધરાવશો. તમે તમારી મોહિની તથા તમારું બુદ્ધિચાતુર્ય વાપરશો તો તમે લોકો પાસેથી ધાર્યું કામ કઢાવી શકશો. પ્રેમમાં નિરાશા તમને નાસીપાસ કરશે. આ રાશિના બાળકો આજે રમતમાં દિવસ વિતાવી શકે છે. માતા પિતાએ તેમના પર ધ્યાન આપવું જોઈએ, કારણ કે ઈજા થવાની સંભાવના છે. તમારા જીવનસાથીનું વૃક્ષ વર્તન તમારા પર આજે અવળી અસર કરી શકે છે. લોકો સાથે આખો સમય પસાર કર્યા પછી તમે સાંજનો આખો સમય તમારા જીવનસાથીને આપી શકો છો. આજનું ચંદ્ર રાશિ ફળ મિથુન, 9 ફેબ્રુઆરી 2025. શારીરિક તથા માનસિક રીતે તમે તમારી જાતને આજે થાકેલા મહેસૂસ કરશો. થોડો આરામ તથા પોષક આહાર તમારી ઉર્જાનું સ્તર ઉપર લાવવામાં ખૂબ જ મદદ કરશે. આખા દિવસમાં ભલે તમે ધન માટે સંઘર્ષ કર્યા હોય, પરંતુ સાંજની સમયે તમને ધન લાભ થઈ શકે છે. તમારા પ્રિય પાત્ર સાથે દલીલો સર્જી શકે એવા વિવાદાસ્પદ મુદ્દાઓને છેડવાનું ટાળવું જોઈએ. કોઈ પિકનિક સ્પોટની મુલાકાત લઈ તમે તમારું પ્રેમ જીવન ઝળકાવી શકો છો. તમારા દેખાવ અને વ્યક્તિત્વને નિખારવા કરેલા પ્રયત્નો તમારા સંતોષ મુજબનું પરિણામ આપશે. બધા જ ઝઘડા અને ગેરસમજ બાજુ પર મૂકી તમારા જીવનસાથી તમને પ્રેમથી આલિંગન આપશે, ત્યારે જીવન ખરેખર ઉત્સાહથી સભર હોવાનું તમને વાગશે. બાળકોની સાથે સમય જણાતું નથી. આજે તમે પણ તમારા બાળકો સાથે સમય વિતાવીને આ જાણશો. આજનું ચંદ્ર રાશિ ફળ કર્ક, 9 ફેબ્રુઆરી 2025.
જાતે જ પોતાની દવા કરવી એ બાબત ડ્રગ ડિપેન્ડન્સીનું કારણ બની શકે છે. કોઈ પણ દવા લેવા પૂર્વે ફિઝિશિયનની સલાહ લો, અન્યથા ડ્રગ ડિપેન્ડન્સીની શક્યતા ખાસ્સી વધારે છે. જે લોકોએ જમીન ખરીદી હતી અને હવે તેને વેચવા માંગે છે, તે લોકોને કોઈ સારો ખરીદદાર આજે મળી શકે છે અને તેનાથી તેમને સારો ધન લાભ થશે. જેઓ સંવેદનશીલ પુનરાશ્વાસન શોધી રહ્યા છે, તેમની મદદે તેમના વડીલો આવશે. પ્રેમમાં આજે તમારી વિવેકાધીન બુદ્ધિનો ઉપયોગ કરો. પૈસા, પ્રેમ, પરિવારથી દૂર આજે તમે આનંદની શોધમાં કોઈ આધ્યાત્મિક ગુરુને મળવા જઈ શકો છો. કેટલાક લોકો માને છે કે લગ્ન જીવન એટલે ઝઘડા અને સેક્સ, પણ આજે બધું જ શાંત અને સૌમ્ય રહેશે. આજે તણાવ મુક્ત રહેવાનો પ્રયત્ન કરો, તેથી આરામ કરવાનો આગ્રહ રાખો. આજનું ચંદ્ર રાશિફળ સિંહ, 9 ફેબ્રુઆરી 2025. આજે તમારામાં ઉર્જાની વિપુલતા હશો, પણ કામનું દબાણ બેચેન કરી નાખે એવું જણાય છે. આર્થિક સંકળામણથી બચવા માટે તમારા બજેટને વળગી રહો. પત્ની સાથે ઝઘડો માનસિક તાણ ભણી દોરી જઈ શકે છે. બિનજરૂરી તાણ લેવાની જરૂર નથી. આપણે જે બાબતને બદલી નથી શકવાના, તેને તે જેમ છે તેમ જ સ્વીકારવી એ જ જીવનની મહાન બાબત છે. પ્રેમાળ સંદેશ સાથે એજનો દિવસ મોજમજા અને આનંદથી ભરેલો છે. આજે તમે ટીવી અથવા મોબાઈલ પર મૂવી જોવા માટે એટલા વ્યસ્ત થઈ શકો છો કે તમે મહત્વપૂર્ણ કાર્યો કરવાનું ભૂલી જશો. આજનો દિવસ તમારા લગ્ન જીવનના સુંદર દિવસોમાંનો એક બની શકે છે. બેરોજગારને આજે નોકરી શોધવામાં મુશ્કેલી પડી શકે છે. તમારે તમારા પ્રયત્નો વધારવાની જરૂર છે. આજનું ચંદ્ર રાશિફળ કન્યા, 9 ફેબ્રુઆરી 2025. પારિવારિક સમસ્યાઓ તમારી પત્ની સાથે શેર કરજો. એકમેક સાથે થોડોક સમય વિતાવજો, જેથી તમે શોધી શકો અને તમારી જાતને ફરી ફરી યાદ દેવડાવી શકો કે તમે પ્રેમાળ દંપતી છો. તમારા સંતાનો પણ ઘરમાં ખુશી, શાંતિ તથા સંવાદિતાના સ્પંદનો ઝીલી શકશે. આ બાબત તમને એકબીજા સાથેના વર્તનમાં સારી એવી સ્વયંસ્ફૂર્તતા અને આઝાદી આપશે. આજના દિવસે તમને ધન લાભ થવાની પૂરી શક્યતા છે. સાથે જ તમને દાન પુણ્ય પણ કરવું જોઈએ, કેમ કે આનાથી તમને માનસિક શાંતિ મળશે. વૈવાહિક જોડાણમાં પ્રવેશવા માટે સારો સમય. સઘન પ્રયત્નો કરો, તમે ચોક્કસ જ નસીબવાન પુરવાર થશો, કેમ કે આજનો દિવસ તમારો છે. આનંદ, પ્રમોદ તથા મનોરંજન માટે સારો દિવસ. આજ પહેલા લગ્ન જીવન આટલું અદ્ભુત ક્યારેય નહોતું. તમારી બાબતોને મહત્વપૂર્ણ બનાવવા માટે આજે તમે મનગઢંત વાતો કરી શકો છો. હું તમને સલાહ આપીશ કે આ ન કરો. આજનું ચંદ્ર રાશિ ફળ તુલા, 9 ફેબ્રુઆરી 2025. સ્વસ્થ રહેવા માટે તમારા ખોરાક પર અંકુશ રાખો તથા વ્યાયામ કરો. તમે પ્રવાસ કરવાના તથા ખર્ચ કરવાના મૂડમાં હશો, પણ તમે જો એવું કરશો તો તમે પછીથી દિલગીરી અનુભવશો. પારિવારિક મોરચો તકલીફદાયક બની શકે છે. પારિવારિક જવાબદારી તરફ તમારું બેધ્યાનપણું તેમને ખફા કરી શકે છે. લાંબા સમયથી કોઈક સાથે ચાલતો તમારો વિવાદ આજે ઉકેલવાનો પ્રયાસ કરો, કેમ કે આવતીકાલે કદાચ બહુ મોડું થઈ જશે.
એકાંતમાં સમય પસાર કરવો સારું છે, પરંતુ જો તમારા મનમાં કંઈક ચાલતું હોય તો લોકોથી દૂર રહીને તમે વધુ પરેશાન થઈ શકો છો. તેથી તમને અમારી સલાહ છે કે લોકોથી દૂર રહેવું અને તમારી સમસ્યા વિશે કોઈ અનુભવી વ્યક્તિ સાથે વાત કરવાનું વધુ સારું છે. તમારા જીવનસાથીના વર્તન વિશે તમને અજુગતું લાગશે, પણ પછીથી તમને સમજાશે કે જે કંઈ થયું તે સારા માટે જ થયું છે. તમારું સ્વાસ્થ્ય આજે તમારા પરિવારને ખુશ કરશે. આજનું ચંદ્ર રાશિ ફળ વૃશ્ચિક, 9 ફેબ્રુઆરી 2025. તમારી અંદર આજે ઊર્જા જોઈ શકાય છે. તમારું આરોગ્ય સંપૂર્ણપણે તમારો સાથ આપશે. તમારું ધન તમારા કામમાં ત્યારે જ આવી શકે છે જ્યારે તમે પોતાની ફિજૂલ ખર્ચી બંધ કરો. આ વાત તમને આજે સારી રીતે સમજમાં આવી શકે છે. આજે દરેક જણ તમારી મિત્રતા ઝંખે છે અને તમે પણ તેમની ઈચ્છા પૂરી કરવાના મૂડમાં છો. આજે પ્રેમના અતિઆનંદમાં તમારા સપના અને વાસ્તવિકતા એકમેકમાં ભળી જશે. આ રાશિના જાતકો આજે લોકોને મળવા કરતા એકાંતમાં રહેવું વધારે પસંદ કરશે. આજે તમે ખાલી સમયમાં ઘરમાં સાફ સફાઈ કરી શકો છો. તમારા જીવનસાથી સાથે આ તમારો અદ્ભુત દિવસ બની રહેશે. જીવનનો સ્વાદ ફક્ત સ્વાદિષ્ટ ખોરાકમાં જ હોય છે. આ વસ્તુ આજે તમારી જીભ પર આવી શકે છે, કારણ કે આજે તમારા ઘરમાં સ્વાદિષ્ટ ખોરાક તૈયાર કરી શકાય છે. આજનું ચંદ્ર રાશિ ફળ ધનુ, 9 ફેબ્રુઆરી 2025. એવો દિવસ જ્યારે તમે આરામ કરી શકશો. તમારા શરીરને તેલથી માલિશ કરો અને તમારા સ્નાયુઓને આરામ આપો. આજે તમારા હાથમાં ધન નહીં ટકે. ધન સંચય કરવામાં આજે તમને ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડશે. ટપાલ દ્વારા આવેલો પત્ર આખા પરિવાર માટે ખુશીના સમાચાર લાવશે. તમે દરકાર કરનાર તથા સમજુ મિત્રને મળશો. આ રાશિના લોકો મફત સમયમાં આજે કોઈ સમસ્યાનું સમાધાન શોધવાનો પ્રયાસ કરી શકે છે. તમારા જીવનસાથી આજે તમને ખુશ કરવા માટે ખાસ જહેમત લેશે. આ સપ્તાહમાં પરિવાર સાથે ખરીદી પર જવું શક્ય છે, પરંતુ ખિસ્સા પર ખરીદી કરવી ભારે પડી શકે છે. આજનું ચંદ્ર રાશિફળ મકર, 9 ફેબ્રુઆરી 2025. તમારા આત્મવિશ્વાસ અને ઉર્જાનું સ્તર ઊંચું રહેશે. વિદેશમાં પડેલી તમારી ભૂમિ આજના દિવસે સારી કિંમતમાં વેચાઈ શકે છે, જેના વડે તમને લાભ પણ થશે. પ્રેમ, સાથ સહવાસ તથા બંધનમાં વધારો થશે. રોમેન્ટિક ગૂંચવણ તમારી ખુશીમાં મસાલો ઉમેરશે. તમારા સાથીને ફક્ત તમારી પાસેથી થોડો સમય જોઈએ છે, પરંતુ તમે તેમને સમય આપવા માટે અસમર્થ છો, જેનાથી તે નિરાશ છે. આજે તેની નિરાશા સ્પષ્ટતા સાથે સામે આવી શકે છે. તમારા જીવનસાથી આજે થનગનાટ અને પ્રેમથી છલોછલ હશે. આજે તમારા વ્યક્તિત્વને નિખારવામાં ખર્ચ કરી શકાય છે. વ્યર્થ સમય પસાર કરવા કરતાં આ વધુ સારું છે.
આજનું ચંદ્ર રાશિ ફળ કુંભ, 9 ફેબ્રુઆરી 2025. તમારે ફાજલ સમય તમારા શોખ પોષવા માટે અથવા જે પ્રવૃત્તિઓ કરવી તમને સૌથી વધુ ગમે છે તે કરવામાં ફાળવવો જોઈએ. જીવનસાથીની ખરાબ તબિયતને લીધે તમારું ધન ખર્ચ થઈ શકે છે, પરંતુ આ વાતને લઈને ચિંતિત થવાની જરૂર નથી, કેમ કે ધન આ માટે સંચિત કરવામાં આવે છે કે ખરાબ સમયમાં તે તમારા કામ આવી શકે. તમારામાંના કેટલાક દાગીના અથવા હોમ એપ્લાયન્સીસની ખરીદી કરશે. પ્રેમનું સંગીત એને જ સંભળાય છે જેઓ તેમાં સતત ખોવાયેલા રહે છે. આજે તમને આ સંગીત સાંભળવા મળશે જે તમને વિશ્વના તમામ ગીતો ભૂલાવી દેશે. ટેક્સ તથા વીમાને લગતી બાબતમાં ધ્યાન આપવાની જરૂર પડશે. શક્યતા છે કે તમારા અને તમારા જીવનસાથી વચ્ચેનો તણાવ અનેક ગણો વધશે અને એ બાબત લાંબા ગાળે તમારા સંબંધો માટે સારી નહીં હોય. લોકો તમારા વિશે શું વિચારે છે તેની ચિંતા કરશો નહીં. જો તમે સાચા છો તો કંઈ તમારું બગાડ કરી શકે નહીં. આજનું ચંદ્ર રાશિફળ મીન, 9 ફેબ્રુઆરી 2025. મિત્ર તરફથી પ્રશંસાના ખાસ શબ્દો તમારી ખુશીનું સબબ બનશે. આવું થવાનું કારણ એ કે તમે તમારા જીવનને વૃક્ષ જેવું બનાવ્યું છે, જે અન્યોને છાંયડો આપે છે અને પોતે તડકામાં ઊભા રહી સૂરજનો તાપ સહે છે. એક નવો આર્થિક સોદો પાર પડશે અને નાણાંનો નવો ધોધ વહેતો થશે. તમારી સંતતિ માટે કશુંક ખાસ આયોજન કરો. એ વાતની તકેદારી રાખો કે તમારી યોજના વાસ્તવવાદી હોય, જેથી તમે તેને હાંસલ સાધ્ય કરી શકો. તમારી ભાવિ પેઢી તમને હંમેશા આ ભેટ માટે યાદ રાખશે. તમારા દિલ અને મગજ પર રોમાન્સનું રાજ હશે. આજે તમે કોઈ કારણ વગર કેટલાક લોકો સાથે ઝઘડી શકો છો. આમ કરવાથી તમારો મૂડ બગડશે, સાથે જ તે તમારો કિંમતી સમય પણ બગાડશે. તમે તમારા જીવન સાથે આજે સારી વાતચીત કરશો અને તેનાથી તમને અંદાજ આવશે કે તમે એકમેકને કેટલો પ્રેમ કરો છો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ દોડવું તમારા માટે ફાયદાકારક રહેશે, કારણ કે તે મફત છે અને સારી કસરત પણ છે.